એની ડંગડાની દેવ છું હો દેવ.
આમાં.
હું ખમા બોલું પછી ખોટું ન આવવા દઉં હો, ઈ ગાંડી છું હે. હે. આ જંગલમાં મંગલ રસાવી દીધું હો, ઈ મેલડી છું. હતું એનું ચાર ગણું કરીને મૂકી દીધું, ઈ માળ વાળે શું હે. હે, આ લીલુડા માંડવે આ ખમા બોલું હો. હે, આ વસ્તીને ખમા, ખૂબ ખમા બોલું, ખૂબ આગળ વધશે એવું માળ વાળે પાકતું જાવ છું. હે, મારા સેવકોને ખૂબ ખમાવો દેવ. જગતની માલપા અસત્ય સત્ય બનાવવા વાળો દેવ છું હો.
આમાં
જગતની માલપા કોઈ એવું કરતું હોય મેલડી નો હોય, મેલડી ભુવા નો હોય, એવું બધું ખેલ હોય. ભુવો પોતે ધૂણતો નહીં, બધા હળેલા મળેલા હોય. રવિવારે 13 કલાક એક ધારો ધૂણાવું છું, જાહેર જગ્યા લઈને બેઠો છું. જેને ટેસ્ટિંગ કરવાનો શોખ થાય ને વીવ આવો, વાતું નહીં કરવાની, વાતું નહીં કરવાની, ત્યાં વી આવો.
આમાં સાચું.
દરવાજા તમારી માટે 24 કલાક ઉઘાડા છે. અને ભલામણા દુનિયાની દેવ હવન લેવો, રવિવારનો દાડો ઉગે એટલે ઉકળતા પીવું એ મેલડી શું હોય.
જય માં.
હે દેવ, મારા પાછલા ભોંય ન પડે. એ કીધું તું જગતની માલપા, જગત એવું કરતું હતું કે એક દીકરો જ બને, બે બનાવીને મૂકી દીધા હો. અને દેવ આજનો વડાર છે 7 તારીખે ભલામણા 7:33 નો સાંજે ટાઈમ થાય ને એક બાઈને જો એક જ ત્રણ દીકરા નો દો, માળ વાળે ધૂણવાનું બંધ કરી દે.
જય માડી. હલો માં.
જગત એમ કે ન બને, જગતનું ડોક્ટર ના પાડતો હોય, મશીન ના પાડતું હોય, જગતનું વિજ્ઞાન એમ કે નહીં બને, એને મારી જગ્યા મોકલો, બીજો ધક્કો ન હોય મારી જગ્યા.
જય માં.
હા, બાકી ખમા બોલું. હા દેવ, આજ જાહેર વડાર કરીને આવી છું હો.
જય માડી. આમાં.
એવો જાહેર વડાર છે ત્રણ દીકરા ન બને એટલે 50 વીઘા દાનમાં આપી દેવાની છે, ને ધૂણવાનું બંધ કરી દેવાનું, આવું જાહેર બોલેલી છું આજ.
જય માં.
હા ને ભલામણ હું અસલ વાઘરિયા વંશની મેલડી છું. હે, હું તીર મારું ફગત મન ગાંડીને ખોટ લાગે હો. મારી કળોયુને ખમાવો, મારા સેવકોને ખમા. આ માંડવો સોનાનો એવું માળ વાળે પાકતી જાઉં છું.
જય માડી. જય
એટલે આ દીકરો ખૂબ પગથી એના પંથે હાલશે એવું માળ વાળે આશીર્વાદ આપતી જાઉં છું, ખમા કરતી જાઉં છું.
જય માડી. અને માં ભગવતી મેળવી આવ્યા હોય ત્યારે હે વાય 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 મારી વેળા રે વાય, તાર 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 મારી પેઢી રે તાર. હે વાય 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 મારી વેળા રે વાય, તાર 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 મારી પેઢી રે તાર. એ તું નહીં આવે તો માં બીજું કોણ આવશે? એ તું નહીં તારે તો માં બીજું કોણ?